ફેમિલી, કેમ છો? મજામાં? જય માતા, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો આપણે વૈયા છીએ અત્યારે ઘરે અને વાગી ગયા છે 12:30 અને અમારા મેડમ બેસી ગયા છે. અને રસોઈમાં તો હું બનાવ્યું કોના ખબર, આપણે રસોડામાં અત્યારે આટો મારવી. તો અહીંયા તો બધું ઢાંકેલું ને એવું બધું છે, પણ આપણને કંઈ ખબર નથી હું બનાવ્યું. તો આપણે મેડમને પૂછી દઈએ કે એણે હું બનાવ્યું એમ. હું બનાવ્યું છે મેડમ?
હાલો, તો આખા રીંગણાનું શાક ને રોટલા બનાવ્યા છે બાજરાના.
તો જો આખા રીંગણાનું શાક અને બાજરાના રોટલા બનાવ્યા છે, કારણ કે હવે આવી ગયો છે શિયાળો, એટલે આખા રીંગણાનું શાક ને રોટલા બસ ચાલુ શિયાળામાં. કેમ હવે બસ આખા રીંગણા જ ખાવાના, આખા રીંગણા જ ખાવાના, કારણ કે શિયાળાના હવે આમ તો નવરાત્રીમાં થોડીક થોડીક ઠંડી લાગવા મળે, અત્યારે તડકો છે, પણ હવે રીંગણા મોંઘાઈ થાય છે અને રીંગણાનું શાકેય બનશે. અને બીજું તો કાંઈ નહીં, કારણ કે રાતનો ઉજાગરો હતો, 1:30 વાગ્યા સુધી મંડપ શણગાર્યો અને પૂર્ણ કર્યો. થોડીક વસ્તુ લગાડવાની બાકી છે, લગાડવાની વસ્તુ બાકી. તો આપણે મેં તમને કીધું હતું કે જે આપણે બહારથી વસ્તુ મગાવી હતી, ઠેઠ દિલ્હીથી વસ્તુ મગાવી હતી. તો અમારા આશીષભાઈ ઠેઠ દિલ્હીથી વસ્તુ મગાવી હતી, વસ્તુ આવી ગઈ, કારણ કે ગયા વર્ષે મગાવી હતી સુરતથી, તો એ મળી નહોતી આપણને. તો આ વખતે આશીષભાઈને એવું કીધું હતું કે ગમે ત્યાંથી મગાવી, તો ઠેઠ દિલ્હીથી એણે મગાવેલી છે વસ્તુ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, હું તમને બતાવીશ કે હું આવેલી છે, કારણ કે આગળ ગેટની આગળ લગાડવાની છે. અને બીજું તો કાંઈ નહીં, કારણ કે રાતે તો અમારા મેડમ તો હુઈ ગયા હતા. કેમ હુઈ ગઈ હતી?
આપણે 10 વાગ્યા લગન જઈ ગયા, પછી 10 વાગ્યા પછી સુઈ ગયા.
હા, કારણ કે અમારે તો કારણ ઉજાગરો એટલો થયો, કારણ કે 3 દિવસ થાય એક ધારા ધીમું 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 શણગારી છે. હવે વરસાદ ન આવે તો સારું, કારણ કે અંબાલાલે તો આગાહી કરેલી છે, પણ જે થાય ખરું. બીજું તો કાંઈ નહીં. અને ખાસ કરીને કાલે છે પેલું નોરતું, એટલે જો વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરી નાખજો. અને અમારો મંડપ તમને કેવો લાગ્યો, અમારું શણગારેલું કેવું લાગ્યું, ખાસ કરીને કોમેન્ટમાં કહેજો.
એ દેખાડશે.
અને હા, અને જે આજ રાતે હાવ સંપૂર્ણ થઈ જવાનું છે મંડપ કમ્પ્લીટ, એટલે એ પણ તમને બતાવીશું કે અમે હું દિલ્હીથી વસ્તુ મગાવી અને કઈ રીતે ઓલી આપણે જે ટોપલીને કલર કરતા હતા એ ટોપલી કઈ રીતે લગાડવાની છે એ પણ આજ રાતે લગાડી દેવાની છે. સંપૂર્ણ તમને હું બતાવીશ. તો ચાલો અને વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. નીકળી ગયા છે તળાજે કામે જવા, અને કારણ કે એક ભાઈબંધનો ફોન આવી ગયો છે તો આપણે એને મળતા જાય, કારણ કે એ મોટા યુટ્યુબર છે, તો એને રેડીમેડની દુકાન પણ નવી કરી છે, તો આપણે ત્યાં જઈએ. અને એનું ઓપનિંગ તો લગભગ 15 દિવસ પહેલાં થઈ ગયું, પણ અત્યારે આપણને ખબર પડી છે, તો આપણે ફટાફટ ત્યાં જઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો, આપણે આવી ગયા છે કિડ્સ ઝોનમાં અને મિત્રનો ફોન આવ્યો હતો એટલે આપણે મળી આવી. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આ અમારા મિત્ર છે, તો અમારા મોરીભાઈ, કારણ કે આ યુટ્યુબ ચેનલ કરે છે. આપણી ચેનલનું નામ શું છે?
PR vlog 4.
PR vlog 4.
4.
તો આ ભાઈ આપણી ચેનલ બહુ મસ્ત કરે છે, તો ખાસ કરીને સપોર્ટ કરજો. ના ભાઈ, જો દુકાન તો આ પહેલી જ આપણે જૂની છે ને, જો એક સામે ને એ બધા કિડ ઝોન, એ છોકરીઓ માટે લેડીઝ, અને આ નાના બાળકો જેન્ટ્સ.
અને આપણે અત્યારે કારખાને આવી ગયા છે.
હા,
જમી કરીને
ને કારણ કે એનો ફોન આવ્યો હતો, એ રહે છે અત્યારે બુધેલ, અને એનો ફોન આવ્યો કે આવો, તો આપણે અત્યારે આવ્યા, કારણ કે ઘરે ગયા હતા જમવા અને મળ્યા. અને ખાસ કરીને મેં તમને કીધું એમ સપોર્ટ કરજો. અને જો તળાજાની આજુબાજુમાં ક્યાંય રહેતા હોય તો સ્પેશિયલ ખરીદી માટે બહુ મસ્ત અહીંયા અલગ અલગ બધી વસ્તુ નાના નાના બાળકોની બહુ ફેન્સી આઈટમ મળે છે, તો ખાસ કરીને મુલાકાત કરજો. અને ગાંધીજીના બાવળા નીચે ઉતરતા બાપા સીતારામ ચોકમાં છે. તો બસ બીજું તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો તો હવે આપણે હા થોડોક થોડોક સપોર્ટ કરતા રહેજો અમારા આ ભાઈ મિત્રને.
સપોર્ટ કરતા રહેજો, પ્યાર મેર તમારો આપતા રહેજો.
હા, તો આપણે જઈએ ફટાફટ કારખાને. ચાલો તો આપણે વૈયા છીએ જો અત્યારે ઘરે, કારણ કે આ નવરાત્રીની બધી ખરીદી કરવા ગયા હતા. અને અમારા મેડમ કેમ લૂઝ થઈને બેઠા, કેમ મજા નથી? શું થઈ?
કાંઈ નહીં.
તો પછી તો જો આપણે બધી વસ્તુ લઈ આવ્યા છીએ માતાજીની, તો અમારા મેડમ બતાવે, બતાવો તો હું હું લેવા છીએ. એમાં છે ધજા, ધજા છે અને જમણી છે, બરાબર.
કઈ રજા છે.
પછી એમાં બે હાર છે, એ માતાજીના મઢના છે, અને એક હાર આપણા ઘરનો છે માતાજીનો.
બે કેમ આવે? બે છે
ત્રણ હાર.
ત્રણ એક સરખા છે.
જો ત્રણ હાર. પછી સુંદડી બતાય,
આ કઈ
અહીંયા નાના માતાજી છે ને, ઓલા નાની મૂર્તિ છે ને, એ
મસ્ત છે.
સારી છે સુંદડી, મસ્ત લીલી. તો અમારા મઢ હાટું સુંદડી, બે સુંદડી લાવ્યો અને ધજાને એવું બધું લાવ્યા છીએ આપણે, કારણ કે ટ્રાફિક જ એટલું, કારણ કે પહેલું નોરતું કાલે બેસી જાય કે નહીં, એટલે ટ્રાફિક તો થોડી ઘણી હોય. એટલે મોટા ગયા હતા ને 5:30 આપણે બંધ કરી દીધું, 5:30 બધું લઈ આવ્યા કમ્પ્લીટ.
લાલ લાવ્યા આપણા ઘર
હા લાલ. તો જો આ કેટલી મસ્ત સુંદડી છે, ઉપર સ્વસ્તિક અને કુંભ, સ્વસ્તિક ને કુંભવાળી છે. તો બસ બીજું તો કાંઈ નહીં, જે આપણે આવ્યા છીએ સીધા અને હવે હવાસા થઈ ગયા છે, નાહી લેવી, નાહી બાઈને કમ્પ્લીટ થઈને દીવાબત્તી કરી નાખી, કારણ કે આજ અમારે કાવ્યાબેન ક્યાં ગયા છે?
દૂધ લેવા.
કાવ્યાબેન અમારે દૂધ લેવા જાય હવે, દૂધ લેવા, કારણ કે શીખી ગયા છે અમારે કાવ્યાબેન દૂધ લેવા. હવે ઓલા અનિતાભાઈ જઈને એ જાય. તો બસ બીજું તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ને હજી તો આપણે ઓલી જે વસ્તુ તમને કીધી હતી ને બતાવવાની, એ બતાવવાની છે. દિલ્હીથી જે વસ્તુ આવી ને એ બતાવવાની છે તમને, અને કોમેન્ટમાં ખાસ કરીને કહેજો કેવી વસ્તુ લાગી. તો અમારા કાવ્યાબેન આવી ગયા છે તો દૂધ લઈ.
આવો કાવ્યાબેન, જો અમારે કાવ્યાબેન શીખી ગયા દૂધ લેવા જતા. કા બટા? હે, થાકી જા બટા? હે, અમારે કાવ્યાબેન થાકી જાય. અને અમારે કાવ્યાબેન ચણિયા ચોળી લાવ્યા છે તે બતાવી તો નહીં કોઈને બટા?
ક્યાં છે?
હે, બતાવી તો ખરા બટા? તો અમારે કાવ્યાબેન ચણિયા ચોળી,
કોના કપડામાં?
ખુરશી ખુરશી નીચે કપડા છે.
ચણિયા ચોળી કાવ્યાબેન અમારે લાવી બતાવો, બહુ મસ્ત ચણિયા ચોળી છે. અને કોણ લેવું કાવ્યા?
દાદા.
હું નહીં? હે, તો જો આ કપડાની નીચે છે. તો જો અમારા કાવ્યાબેન છે ને ગરબો લઈ આવ્યા છે અમારા માતાજી હાટું. મંદિરિયું બંદરિયું બધું સાફ થઈ ગયું છે કમ્પ્લીટ. અને બસ માતાજીને સુંદડી ઓઢાડી દેવાની છે.
નવો.
અને ગરબો કેટલો મસ્ત છે જો પર ગરબો.
પપ્પા,
કાવ્યાબેન ચણિયા ચોળી બતાવે છે. બતાવો અમારા કાવ્યાબેન કેટલી મસ્ત ચણિયા ચોળી લેવા જો.
કેટલી સિલાઈ મારે ખબર?
કેટલી મારી એમ ખાલી આમ બતાવી દેવાનું બટા, સિલાઈ તો. તો જો અમારા કાવ્યાબેન કેટલી મસ્ત ચણિયા ચોળી લાવ્યા છે, સુપર. કા કાવ્યા?
લાવો છો.
કાવ્યાબેનને પાછો બતાવવાનો શોખ બહુ. તો આ રીતની કંઈક ચણિયા ચોળી છે આમાં કાવ્યાબેનને.
લે છે.
કા કાવ્યા? ઘેર જાજો. શું કાવ્યા, મસ્ત ચણિયા ચોળી છે. હે, તો કેટલી મસ્ત ચણિયા ચોળી છે કોમેન્ટમાં કહેજો અમારા કાવ્યાબેનને કેવી ચણિયા ચોળી લાગશે, કારણ કે એને શોખ હતો બ્લેકનો. કેમ કાવ્યા, બ્લેકનો શોખ હતો ને?
મારે મિશ્રી બેન હરખી થઈ.
હા, બે ને હરખી, એને મિસળીને બે ને હરખી. અને આ છે સુંદડી.
એ જે મારે સુંદરી લેવાની છે.
હજી એને લેવાનું બાકી પીવું. અને હજી કટલેરી કેટલી, કારણ કે સુરતથી આવી, પછી અહીંથી કાંઈ લીધી બડા? હા, કારણ કે એ સુરતથી કટલેરી એના મોટા ભાઈ મોકલાય છે, એ પણ તમને બતાવે, કારણ કે અલગ અલગ બધું લઈને આવે છે. બતાવે અહીં તો એ હજી ધરાતી નથી. જો કેટલી છે.
એને ઓલો ઘરવાળો જોડો મુકાયો.
જો આ બકલી લાવ્યા, એને કોણે મોકલ્યો કવિયા?
હે ઇન્દુબાઈ.
ઇન્દુબાઈ મોકલાવ્યું ને, કારણ કે એના મોટા ભાઈ છે સુરત, એટલે બધું મોકલાયા કરે.
આ ઓલું નાખવાનું.
આ એને નાખવાનું. જો આ કેટલી મસ્ત બંગડીયું છે જો, કારણ કે આપણે અહીંયા ગામડામાં આવું નથી મળતું.
જો.
વાહ, જો અમારે કાવ્યબેન આમ કરતા, હા મસ્ત લાગે હો કાવ્ય. અને અમારે જો આ, કારણ કે આ નથી અહીંયા તળાજા મળતું, નથી મળતું, નથી મળતું. અને આ જો કેટલું મસ્ત સેટ છે, આ રીતનો સેટ કંઈક છે મસ્ત.
તો અમારા કાવ્યબેન થઈ ગયા છે હવે કમ્પ્લીટ, અને જે થોડી ઘણી વસ્તુ બાકી છે એ સુંદડી લેવા જવાની છે. સુંદડી લેવા જવાની છે ને તો બસ. હે, અને અમારા મેડમને ચલાવે થોડુંક કામ છે એટલે જવાનું છે. તો બસ બીજું કાંઈ નહીં. હવે આપણે નાહી ધોઈ કમ્પ્લીટ થઈ જાય ને દીવાબત્તી કરી નાખી, કારણ કે કાવ્યબેન લઈ આવ્યા છે અમારે દૂધ. અમારે કાવ્યબેન થઈ ગયા છે ડાયા, કારણ કે દૂધ લેવાનું બહુ આગું છે, 1 કિલોમીટર છે, એટલે કાવ્યબેન થાકી જાય. કા કાવ્ય? તો હાલો આપણે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. ચાલો આંખું સીધી રાખ સર. તો જો આપણે ઓલી વસ્તુ ઓનલાઈન જે મગાવી હતી, અને ક્યાંથી છે આશીષભાઈ?
દિલ્હીથી આવી છે, દિલ્હીથી સ્પેશિયલ navratri માટે મગાવી છે.
ઓય મારા બાપા ઠેઠ દે. હા, સ્પેશિયલ navratri માટે મગાવી. આપણે જોયું અંદર શું છે, કારણ કે આ હા હા અમારા મિશ્રી બેને અનબોક્સિંગ કરી નાખ્યું છે. જો ઓહો હો,
આ રીતે આ રજવાડી છે સ્પેશિયલ. આ રજવાડી આને છત્રી કહેવાય.
વાહ વાહ, મસ્ત.
આ રીતે છત્રી આવે સ્પેશિયલ દિલ્હીથી આપણે પાંચ મગાવી છે.
કેટલી છે, કેટલી ડિઝાઇન છે? બધી ડિઝાઇન બતાવો. હાલો બધી ડિઝાઇન બતાવો. ઠેઠા જોઈ લો તમે, કારણ કે વર્કિંગ વાળી છે બધી, પેટર્ન નથી, ભરત જ ભરેલું છે. જો ગજબની છે હો ભાઈ.
અરે મિસ્ત્રી, હાલ તું ખોલ તો.
હજી એક આ લગાડવાની બોલા ખોલવાની બાકી. ખોલ બડા મિશ્રી ખોલ,
ભાઈ તું કરી છે ને? અલે
અહીંયા હામી કરી બડા.
હાલે હાલે ચાલે. આ તો આપણે જે લાવવાની હતી એ છત્રી હવે આવી ગઈ છે.
હા, કારણ કે આ ક્યાંય મળતી નથી અહીંયા આપણે ગુજરાતમાં, એટલે મારે આશીષભાઈ દિલ્હીથી મગાવી છે.
આતુરતાનો અંત થઈ ગયો છે. દિલ્હીથી મગાવી છે આપણે આ છત્રીને.
આ લાગે પછી એક નંબર આવે છે ને, જોરદાર.
હજી આની અંદર બ્લોક આવશે.
અને હાસુ દિલ્હીથી મગાવ્યા, ખોટી વાત નથી, કારણ કે ઠેઠ ત્યાંથી આવી ઓનલાઈન. હા, તમને હું કહેતો હતો ને, કાલે કહેતો હતો કે આપણે એક વસ્તુ મગાવી છે દિલ્હીથી, તો એ તો ડાયરેક્ટ દિલ્હીથી અમારે ઓનલાઈન પાર્સલ આવી ગયું છે. અને હું તમને કહેતો હતો એ મેં તમને અત્યારે બતાવ્યું, અને કોમેન્ટમાં ખાસ કરીને કહેજો. અને હમણાં લગાડે પછી હું તમને કઈ રીતે લગાડે અને એનો કઈ રીતે શું આવે એ બતાવું. અને એ ટમટીમમાં આ ટમટીમ હું તોડી નાખશે એવું લાગે. જો તાર માએ ઓટી આમ જો
અલે
<laughs> કેટલી બધી. તો બસ બીજું તો કાંઈ નહીં. હવે જો સામે ગેટે લગાડવાની છે, ઓલો ગેટ છે અહીંયા, કારણ કે એ છેલ્લો ગેટ બાકી છે શણગારવાનો. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને જો કેટલી ગરમી થઈ ગઈ છે, કારણ કે આખો મઠ ને એવું બધું ધોયું છે ને હજી કામકાજ બધું ચાલુ છે, કારણ કે બસ હવે તમને કીધું એમ સિરીઝનું છેલ્લું કામ હતું. તો બસ બીજું તો કાંઈ નહીં. અને જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ ઉપર નવા હો તો. અને બીજું તો હમણાં હું લગાડું, અત્યારે આશીષભાઈ લગાડવાનું છે ને, બસ હમણાં લગાડે એટલે હું તમને બતાવું કઈ રીતનું ડેકોરેશન આવે.
હા, અત્યારે જ આપણે લગાડી દેવી છે. કાલ નોરતું છે.
તો બસ ચાલો ભાઈ આમ રાખ મિસ.
તો હવે હાવ ફાઇનલ થઈ ગયો છે અમારો મંડપ નવરાત્રીનો. જોરદાર છે ડેકોરેશન, જો તમે ઠેઠા દિલ્હીથી મગાવીથી અમારું કામ બધું સક્સેસ, ગજબનું બનાવ્યું છે ભાઈ. આ ડેકોરેશન તમને બતાવું,
આ તો ઓલા દુપટ્ટાની વચ્ચે બધા.
કારણ કે આજે હાવ પૂર્ણ કામ થઈ ગયું છે, હાવ એટલે હાવ પૂરું. અને જો આ રીતના કંઈક એમ ઓલા ટોપલા આપણે જે અમારા આશીષભાઈ કલર કરતા હતા એ આ રીતના કંઈક ટોપલા છે. અને આ રીતનું અમારું આખું ડેકોરેશન કમ્પ્લેટ આજે. બસ હવે કોઈ વસ્તુ બાકી નથી, કારણ કે જે આ છત્રી બાકી હતી ને ટોપલી લગાડવાની બાકી હતી એ જ બાકી છે, બાકી બીજું કોઈ વસ્તુ બાકી નહોતું. તો કરી નાખ્યું છે આજ બધું કમ્પ્લેટ. તો બસ બીજું તો કાંઈ નહીં, જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને એનો વ્લોગ કરીશું આપણે પૂરો. અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય, હેપી navratri.